હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. Welcome to my YouTube channel. Good morning ને જય માતા. જો મસ્તની સવાર પડી ગઈ છે. તો જો વિહાનભાઈને આજ રોવું જ આવે છે, થોડીક મજા બગડી ગઈ છે એટલા માટે. આ તો છ વાગ્યાની ઉઠી ગઈ એટલે વહેલું કામ પણ થઈ ગયું બધું, કારણ કે વિહાનભાઈની સવાર સવારમાં પેટમાં દુખતું હતું એટલે તો એને રોવું જ આવે છે. આજ જોવા શું થયું ભાઈ? શું રોવું કેમ આવે? તો વિહાનભાઈને જો રોવું જ આવે છે. તો કપડાં ધોઈ લીધા, અટાણમાં બધું કામ કમ્પ્લીટ કરી લીધું. વિહાન હાય કર દે, કેમ છો? કે તો લાઈક કરજો. રોવું કેમ આવે ભાઈ તને? તો વિહાનભાઈને રોગું રોવું જ આવે છે આજ તો. ચલો પછી મળીએ. તો ગેસ ઘરમાં આવતા રહ્યા. વિહાનભાઈ જો રમકડાનો ઢગલો કર્યો, ટીવીમાં ડાગલા ચાલુ છે, પણ જોવું કાંઈ નથી, રોવું રોવું રોવું. આજે ભાઈને રોવું જ આવે છે. જોવો આમ જોતો ભાઈ વિહાન, શરદી થઈ ગઈ વિહાનને, શરદી થઈ ગઈ. તો વિહાનને લઈને જો ફરવું પડે છે, એને આવે છે રોગું રોવું. તો દેવ હમણાં ગયા કામે. કેમ ભાઈ રોવું આવે? હે રોવું આવે? જો વિહાનભાઈ સુઈ ગયા છે, એને હવડપ નથી આજ. ક્યાં ભાઈ? ના હુઈ જાઓ બસ. જો આ આ હું સુઈ જાઉં, મને એમ કે તું સુઈ જાવ. તો બસ જો વિહાનભાઈ રમે હે રમકડાથી. હા ભાઈ, થોડીક વાર ટીવી જોવે, થોડીક વાર રમે, એવું થાય છે. કહી દે ના, કહી દે. અને આ રમકડાનો જો ઢગલો હવા નામ નામ પડ્યો છે. અને વિહાનભાઈને મોર તો હે ને જરાય. ઘડીક બારે લઈ જાઓ, ઘડીક અહીંયા રાખવું, ભાઈને આજ મૂડ નથી. ક્યાં ભાઈ? ક્યાં વિહાનીએ? શું થાય ભાઈ? તો રમકડું જ દેખાય. જો વિહાન રમકડાથી રમે હે. જો નહીં ભાઈ, જો હમણાં હું તો ઈ અને એને હક નથી થતું ક્યાંય, તો ઘડીક કે તેડી લે, ઘડીક કે રમવું હે. જો ને વિહાનભાઈ એ વિહાનભાઈ, આમ જો, એ શું કહેશ ભાઈ? એ શું કરીશ તું? અહીંયા અહીંયા તું કેમ રમતો તો? અહીંયા રમતો તો કરતો અહીંયા. બાય બાય કર દે.
Bye bye.
આવજો.
આવજો.
See you.
See you.
Like કરજો.
Tattoo.
તો ચલો ગાઈસ, વ્લોગને અંત કરીએ, કારણ કે વિહાનને આજે મજા નથી, તો એને સાચવીએ. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય બાય.